વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠક યોજાઈ હતી જેમાં દસ કામોને મંજૂરી આપવામાં આવી હતી જેમાં શિવજી કી સવારીના ખર્ચની દરખાસ્ત મંજૂર કરવામાં આવી હતી દર અઠવાડિયે મળતી આ બેઠકમાં દસ કામો દરખાસ્ત સ્વરૂપે લેવામાં આવ્યા હતા જે કામોની ચર્ચાના અંતે મંજૂરી આપવામાં આવી છે ખાસ કરીને ચોવીસ તારીખે મહાશિવરાત્રીના દિવસે આયોજિત થતી શિવજી કી સવારીના આયોજન તથા સુરસાગર ખાતે સર્વેશ્વર મહાદેવની મહાઆરતીના કાર્યક્રમમાં વડોદરા મહાનગરપાલિકા તરફથી કેટલીક વ્યવસ્થાઓ કરવા અને ખર્ચ કરવા સહિતની તમામ સત્તા મ્યુનિસિપલ કમિશનરને આપવાની દરખાસ્તને મંજૂરી આપવામાં આવી હતી આજે દસ પ્રપોઝલ મૂકવામાં આવી હતી એમાંથી પાંચ સક્ષણ સિંહના કામ હતા પશ્ચિમ ઝોનમાં જેપી રોડ અકોટા રોડ આદિત્ય ઇમેજિંગ સેન્ટર પાસે અટલાદરા સુવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં જતી મુખ્ય નળિકામાં જે ભંગાણ પડ્યું હતું એની દુરસ્તી કરી છે વોર્ડ નંબર બેના ઓજી વિસ્તાર સમાસાવલી રોડ પર ધોમાડ એપીએસ પાસે ડ્રેન લાઈનમાં પડેલ ભંગાણ રિપેર કર્યું છે ઉત્તર ઝોન વિસ્તારમાં નિઝામપુરા અતિથિગુરુ પાસે અને નિઝામપુરા સ્મશાન પાસે એમ મળીને બે જગ્યાએ ભૂખી કાસનમાં ચેનલમાં દિવાલમાં ભંગાણ પડ્યું હતું એને મરામત કરી છે વોર્ડ નંબર નવમાં સમતા પોલીસ પકીથી લક્ષ્મીપુરા ઈ પીએસ જથા સુભીપાલ સોસાયટી સામે એ ડ્રેનલાઇનમાં ભંગાણ પડ્યું હતું એનું સડસઠ ત્રણ સીમા કામ કરવામાં આવ્યું છે અને વોર્ડ નંબર અગિયારમાં મનીયા સર્કલથી વારસણા તરફ જતા રસ્તે બિનાનગર તથા ધ્રુવ એવન્યુ પાસે હયાત ડ્રેનલાઈનનું ભંગાણ પડ્યું હતું આમાં ટોટલ પાંચ કામને જે સડસઠ ત્રણ સીમા કરવામાં આવ્યા હતા તેને જાણમાં લેવામાં આવ્યા છે ઓડિટ વિભાગના જે રિપોર્ટ હતા એને પણ જાણમાં લેવામાં આવ્યા છે રીસ વિભાગ દ્વારા સત્યાવીસ લાખ પચાસ હજાર આઠસો પચીસ ના ખર્ચ મર્યાદામાં જે પેપર ખરીદવાના છે પ્રિન્ટિંગની કામગીરી માટે વિવિધ પ્રકારના પેપરો ખરીદવાની દરખાસ્ત છે તેને મંજૂર કરવામાં આવી છે પાર્ક અને ગાર્ડન વિભાગ દ્વારા પૂર્વ ઝોનમાં જે ઝાડના ટ્રીમિંગનો ઇજારો છે તથા ડિવાઇડર મેન્ટેનન્સ અર્બન ફોરેસ્ટની નિભાવણી ટ્રેક્ટર ક્રેન હાઇડ્રાસ માનવદી સપ્લાયનું જે કામ હતું એને પચાસ લાખનું ઇજારામાં એક્સટેન્શન માગ્યું હતું આ નાણાકીય મર્યાદા પચાસ લાખની વધારવામાં આવી છે અને જનસંપર્ક વિભાગ દ્વારા શિવજીની સવારી માટે તથા સર્વેશ્વર મહાદેવની મહાઆરતીના કાર્યક્રમ માટે જે આનુષંગિક ખર્ચ કરવાનો છે એના માટે કમિશનરશ્રીને સત્તા આપવામાં આવે છે